Vadodara ના વારસિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લૂંટનો ગંભીર બનાવ સામે આવ્યો છે. અસામાજિક તત્વોએ એક સિનિયર સિટીઝનને નિશાન બનાવી લૂંટ કરવાનો પ્રયાસ કર્યો હતો. આરોપીઓએ સિનિયર સિટીઝનની આંખમાં મરચું નાખી તેમને અંધારા જેવી સ્થિતિમાં મૂક્યા બાદ લૂંટનો પ્રયાસ કર્યો હતો. અચાનક બનેલી આ ઘટનાથી વિસ્તારમાં ભારે ચકચાર મચી હતી. ઘટનાની જાણ થતાં જ વારસિયા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા કરાયેલી તપાસ દરમિયાન લૂંટના એક આરોપીને ઝડપી લેવામાં સફળતા મળી છે. જોકે ઘટનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓ લૂંટનો મુદ્દામાલ લઈ ફરાર થઈ ગયા હતા. ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે વારસિયા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરવામાં આવી છે અને સમગ્ર વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ તપાસવામાં આવી રહ્યા છે. પોલીસ દ્વારા સિનિયર સિટીઝનની ફરિયાદના આધારે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં ભય અને આક્રોશની લાગણી જોવા મળી રહી છે. વારસિયા પોલીસનું કહેવું છે કે ફરાર આરોપીઓને વહેલી તકે ઝડપી લેવામાં આવશે અને કાયદાની કાર્યવાહી કરવામાં આવશે.
આ કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
આ વારસિયા ચતુર્પાર્ક સોસાયટી છે.
હા
અહીંયા હમણાં બનાવ બન્યો છે.
હા
એમાં એક ગાડી પકડાઈ ગઈ છે અને એ ચોર પકડાઈ ગયો છે.
હા, બરાબર.
અને અંકલ અમારા એ ગાડી છે, જોબ પર એમના દુકાન પરથી આવતા હતા અને એની અંદર ઉતરતા હતા અને મરચું નાખ્યું અને મરચું નાખ્યા પછી એમને દેખાયું નહીં એટલે પેલો લૂંટ કરીને નાહી ગયા.
એના સગીરા તો
એમાં એક જણ પકડાઈ ગયો, એની ગાડી ચાલુ ના થઈ એટલે પકડ્યો અને એને પકડીને પોલીસને હવાલે કરી દીધો.
એ દાદા શું કામ કરે છે?
બીજા ત્રણ નાઈ ગયા.
દાદા દુકાન છે હવે
દાદાની દુકાન છે,
શેની દુકાન છે?
એ બહુ આપણને આઈડિયા નહીં.
સાઈનાથ ગિફ્ટ શોપ.
અચ્છા, ગિફ્ટની દુકાન છે.
હા હા,
હા
એટલે એમનો જે બેગ હતી એ લઈને જ આવેલા અહીંયા આગળ.
હા, ઘરે આવતા હતા અને ઘરની અંદર જતા હતા એ ટાઈમે દરવાજો ખોલીને અંદર આવતા હતા તે ટાઈમે જ આ બનાવ બન્યો. અને પેલા ભાઈએ મરચું નાખી દીધું એટલે કશું દેખાય ના.
ને જે ગાડી પકડી તમે લોકો સ્થાનિકો દ્વારા, એ ગાડીમાં શું શું મળી આવ્યું?
હા, એ ગાડીની અંદર ત્રણ નંબર પ્લેટ મળી છે, પકડ મળ્યું છે અને એક કાગળ મળ્યું છે. એ 12/1ની ગાડી છે, હમણાં જ છોડાઈ છે નવી.
ઓકે, શું નામ તમારું?
નરેન્દ્ર પ્રવીણભાઈ પ્રજાપતિ.
આ ચતુર્ભાઈ પાર્ક સોસાયટી છે, હરણી વારસિયા રિંગ રોડ પર, અને લૂંટનો બનાવ બન્યો છે.
હા હા.
આંખમાં મરચાં નાખીને બેગ લઈને નાહી ગયા છે અમારા અંકલની, લીલારામ અંકલની.
અચ્છા, એ અંકલની ઉંમર આશરે કેટલી હશે ને અંકલ કઈથી કઈ જતા હતા?
ઉંમરની આશરે અમર 68 વર્ષ.
અચ્છા, એ કઈથી કઈ હું જતા હતા એ?
એ દુકાનેથી આવતા હતા અને ઘરે આવતા. દુકાન બેગ હતું પૈસાનું,
બરાબર. તો એમના હાથમાં શું શું હતું? અને કેટલા આરોપી હતા જે?
એ અંદાજે એને ખબર નહીં, એ તો આપણે નહીં પૂછ્યું.
બરાબર. તો પેલા એમને,
અને મરચાં આંખમાં નાખ્યા છે તો અંકલને ડૉક્ટર પર લઈ ગયા છે અને અમે પોલીસ બોલાવી છે અને પોલીસ ચોરને પકડીને લઈ ગઈ છે.
બરાબર, તો હા, બરાબર. ને ગાડી એમની જ્યારે પકડી તો અત્યારે એમની શું શું મળી આવ્યું?
ગાડી, હા, ગાડીના અંદરમાં નંબર પ્લેટો છે, ત્રણો ત્રણ નંબર પ્લેટો અલગ અલગ નંબરની છે.
અલગ અલગ. ને પકડ બક્કડ જેવું કંઈ? હા.
હા, એ કોઈ એવું કંઈ સાથે પકડ છે ખાલી એક.
પકડ હતું. હા, એટલે તમને શું લાગે છે કે લૂંટ કરવા?
એ લૂંટ જ કહેવાય ને, મરચું નાખીને લૂંટી એટલે લૂંટ જ કહેવાય એને.
ઓકે, લૂંટ કરવા.
અને ગાડીમાં એક કાગળિયું બી હતું.
તમે પોલીસને જાણ કરી?
જી હા, પોલીસને નંબર ફોન 100 નંબર પર ફોન કરી, પોલીસ આવી અને એને જો ચોર હતા એને લઈને નાહી ગયા.
હા, શું નામ છે આપનું?
મારું નામ પુરુષોત્તમ પીતાંબરદાસ ટીલવાણી.